ઉત્તર પ્રદેશના આધેડનું અલંગમાં મૃત્યુ થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઉત્તર પ્રદેશના એક આધેડનું અચાનક મૃત્યુ થતાં તેમના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ, અલંગમાં મજૂરી કામ કરતા નારાયણ મુકાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ 37, રહે અલંગ, મૂળ ઉત્તર પ્રદેશ નામના આધેડને જૂની બીમારીના કારણે મૃત્યુ થતાં તેમના મૃતદેહને રાત્રિ દરમિયાન તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. આ અંગે તળાજા પોલીસે જરૂરી નિવેદનો લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.